તો હેલો ફ્રેન્ડ, હું છું kd moto. ધમાકા ઓફર સાથે હું વિડીયો લઈ આવ્યો છું. નોરતા નવરાત્રી આવે છે, જય માં અંબે. નવરાત્રીનો માહોલ છે, બધા દાંડીએ રમવાના છે, ઝૂમવાના છે. અમદાવાદ, બરોડા હોય કે સુરત હોય, નવરાત્રી બધાનો સ્પેશિયલ તહેવાર છે. તો આમાં જેતપુરમાં અગિયાર હજાર, કોઈ પણ ગાડી લ્યો, kd motoનો વિડીયો બતાવો, અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ મળશે. સારી જેન્યુન ગાડી તમને મળવાની છે. ફર્સ્ટ ઓનરની ગાડી બધી રહેવાની છે. સારી ગાડી મળશે અહીંયા, કેમ કે જેતપુરમાં શ્રી ગણેશ મોટર્સ એના માટે જ વખણાય છે. કોઈ પણ ગાડી ચેક કરી લ્યો, કંપની સર્વિસ હિસ્ટ્રી સાથે ગાડી મળવાની છે. તો વિડીયો જોરદાર થવાનો છે ફ્રેન્ડ્સ. અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ મેળવવાનું છે તમારે. તો આ વિડીયો સ્ટાર્ટ કરીએ આપણે. Let start the video. Hello friend, હું છું kd moto. તો ફાઇનલી જેતપુરમાં આપ બધાનું સ્વાગત છે. તો ઘણા બધા વિડીયો બનાવી ગયો છું. જય ગણેશ મોટર્સ. કેમ છે શ્યામભાઈ?
બસ મજામાં.
આ એકમાત્ર જેતપુરમાં એક એવો કાર મેળો છે, કાર ડીલર છે લાલભાઈ, સંજયભાઈ, તમને જોવા મળશે. સારી ગાડી જોતી હોય ને તો તમારે અહીંયા આવવાનું રહેશે, કેમ કે કોઈ પણ ગાડી તમે સિલેક્ટ કરશો, બરોબર છે ને શ્યામભાઈ?
હમ કોઈ પણ ગાડી.
કેમ કે અહીંથી મેં ઘણા બધા કસ્ટમરને ગાડી લેવડાવી છે, કોઈ કમ્પ્લેન કરી નથી. બહુ સારી ગાડી તમે સેલ કરો છો. સ્ટાર્ટિંગ કરીએ, કેટલી ગાડીઓ છે?
આપણી પાસે અત્યારે પચીસ થી ત્રીસ ગાડીનો સ્ટોક છે અને બધી ગાડી આપણી પાસે ફર્સ્ટ ઓનર અને શોરૂમ કન્ડિશનમાં બધી ગાડી જોવા મળશે.
બરાબર છે.
તમે અમારી પાસેથી નીચામાં નીચું મોડલ લ્યો બે હજાર નવ દસ નું કે પછી બે હજાર ચોવીસ નું મોડલ લ્યો, બધાની કન્ડિશન શોરૂમ કન્ડિશન જ મળશે.
બીજું જોઈએ શું ફ્રેન્ડ્સ, સારી ગાડી પબ્લિક ઈચ્છતી હોય છે. સારામાં સારી વેગેનાર આપણી પાસે અવેલેબલ છે બે. તો સ્ટાર્ટિંગ કરીએ, બે વેગેનારની ડિટેલ આપી દો.
વેગેનારની ડિટેલ આપ્યા પહેલા તમે તો અમારી ત્યાં ઘણા વિડીયો પણ બનાવી ગયા છો, પણ આ વખતે આપણે કંઈક નવું લઈ આવ્યા છીએ. કેમ કે નવરાત્રી આવે છે, નવરાત્રી માટે ઓફર છે. તમારા વિડીયોથી કોઈ પણ કસ્ટમર આવશે ગાડી લેવા અને તમારી પાસેથી ગાડી પરચેસ કરશે તો અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ તમને મળી જશે.
અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ મળશે. નવરાત્રી સ્પેશિયલ ઓફર આ વિડીયો છે. કોઈ પણ ગાડી લ્યો, અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ લઈ જાઓ. તો સ્ટાર્ટિંગ આની ડિટેલ આપી દો.
બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર છે અને રાજકોટ નંબરમાં છે, ઓટોમેટિક વીએક્સઆઈ છે, પ્યોર પેટ્રોલ ગાડી છે અને તે જેન્યુન ચાલીસ હજારથી બેતાલીસ હજાર રનિંગ ચાલેલી છે.
વાહ, બરાબર છે.
અને કિંમતની વાત કરીએ તો તે સાડા ચાર લાખ રૂપિયામાં છે.
સાડા ચાર લાખમાં તમને સારામાં સારી ઓટોમેટિક વેગેનાર જોવા મળશે. વ્હાઇટ કલરમાં છે. ચાલીસ હજાર કિલોમીટર ખાલી ફરેલી છે. ગાડીની અંદરની કન્ડિશન બહુ સારી છે. જો વેગેનાર લેવા માંગતા હોય ને તો તમારું welcome છે. નંબર, એડ્રેસ તમને હું વિડીયોમાં આગળ આપી દઈશ. તો જોઈએ સેકન્ડ વેગેનાર. ઊંચા મોડલમાં તમારે વેગેનાર જોઈએ છે તો પણ એ છે. તો આની ડિટેલ આપી દો.
આ છે બે હજાર એકવીસનું મોડલ છે, કંપની ફિટિંગ સીએનજીમાં મેન્યુઅલ ગાડી છે અને તેની કિંમત છે સાડા પાંચ લાખ રૂપિયા.
અને કેટલા કિલોમીટર ચાલેલી હશે?
એ પચીસ થી સિત્તાવીસ હજાર આસપાસ રનિંગ ચાલેલું છે.
ઓછા કિલોમીટર ચાલેલી બે હજાર એકવીસની પેટ્રોલ પ્લસ સીએનજી, પચીસ થી ત્રીસ હજારની વચ્ચે ચાલેલી છે. સારી ગાડી છે. આ ગાડી તમને મળવાની છે સીએનજીમાં. તો આ ગાડી મળશે તમને જય ગણેશ motors, Jetpur. Number address display ઉપર આપેલા છે. તો સારામાં સારું વાતાવરણ અત્યારે ફ્રેન્ડ છે વરસાદનું અને નવરાત્રી સ્પેશિયલ આવે છે, તો કોઈ પણ ગાડી લઈ જાઓ, અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે સો ટકા. આપણો વિડીયો બતાવશું એટલે. જોઈએ નેક્સ્ટ કાર. પેટ્રોલ પ્લસ સીએનજીમાં તમને સારામાં સારી અર્ટિગા ક્યાં મળશે? તો કે જેતપુરમાં મળવાની છે. વ્હાઇટ કલરમાં છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. શ્યામભાઈ, વધારે ડિટેલ આપવાની.
બે હજાર વીસની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, વીએક્સઆઈ વર્ઝનમાં, તે કંપની ફિટિંગ સીએનજીમાં આવશે. ફર્સ્ટ ઓનર અને નેવું હજાર રનિંગ ચાલેલી ગાડી છે અને કિંમતની વાત કરીએ તો નવ લાખ ને પંચોતેર હજારમાં છે.
નવ લાખ ને પંચોતેર. એમાં ભાવમાં તો હજી ફેરફાર થતો હશે ને બેઠક પ્રમાણે?
પંચોતેર હજારમાં ભાવ ભાવમાં ફેરફાર થઈ જશે. નવરાત્રી ઓફરમાં તમે નવરાત્રી સુધીમાં આવશો તો અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ પણ સાથે મળશે.
વાહ, તો પ્રાઇસમાં પણ રિઝનેબલ થઈ જવાનું, નેગોશિયેબલ થશે. પ્લસ નવરાત્રી ઉપર તમે આવશો કે એની પહેલા લઈ જશો તો અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ kd moto નો વિડીયો જોઈને આવશો એટલે આપવાના જ છે જય ગણેશ મોટર્સ વાળા. સારામાં સારી છે. આમાં પુશ બટન આવે છે?
પુશ સ્ટાર્ટની આમાં ચાવી આવશે, વીએક્સઆઈ વર્ઝન છે.
બરાબર, વીએક્સઆઈ છે.
હા,
તો સારામાં સારી ગાડી અર્ટિગા તમને મળવાની છે, કેમ કે ઘણી બધી અત્યારે સીએનજી અર્ટિગા કન્ડિશન વાઇઝ બહુ ગોતવી અઘરી છે. તો સારામાં સારી ગાડી તમને અર્ટિગા જેતપુરથી મળવાની છે.
અઘરી છે, અઘરી છે.
વ્હાઇટ કલરમાં છે. તમે જોઈ શકો છો, આખી ગાડી જેન્યુઅન કન્ડિશનમાં દેખાય જ છે. આવો, ટેસ્ટ ડ્રાઈવ લ્યો, ચેક કરો. લોન પણ અવેલેબલ છે, બરાબર છે ને શ્યામભાઈ? લોન ઉપર પણ આ ગાડી મળી જશે.
લોન પણ અવેલેબલ, કોઈ પણ ગાડીમાં લોન મળી જશે.
હા, તો ફર્સ્ટ ઓનરની સારી ગાડી લેવા માટે જેતપુરમાં welcome છે જય ગણેશ મોટર્સ. નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલા છે, આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. મહિન્દ્રાની સારામાં સારી એક્સયુવી ત્રણસો. એક તો એક્સયુવી ટાઈપ લાગે છે, બરોબર છે, કેમ કે અધર ગાડી આવે છે. શેપ જુઓ આગળથી, જોરદાર શેપ તમને જોવા મળશે અને બહુ પોપ્યુલર ગાડી છે. તો આની ડિટેલ આપી દો શ્યામભાઈ.
એક્સયુવી ત્રણસો બે હજાર એકવીસ નું મોડલ છે અને તે ડીઝલમાં છે, ઓટોમેટિક છે અને ડબલ્યુ એટ ઓપ્શનલ વર્ઝન છે, જેમાં તમારે મેગવ્હીલ આવી જશે, ઓટો મિરર આવી જશે, steering control, push start, sunroof, તમારે જે કઈ સિસ્ટમ અત્યારે અવેલેબલ આવે બધી સિસ્ટમ એમાં આવી જશે.
વાહ વાહ,
અને રનિંગની વાત કરીએ તો ઓગણસિત્તેર હજાર તે ચાલેલી ગાડી છે અને કિંમતની વાત કરીએ તો તે અગિયાર લાખમાં તેની કિંમત છે.
અગિયાર લાખમાં તમામ ફંક્શન વાળી ગાડી તમને મળવાની છે. ઓટોમેટિક છે, સનરૂફ છે, અંદરના બધા ફંક્શન જોરદાર કામ કરે છે. શોરૂમ ટાઈપ ગાડી છે, વ્હાઇટ કલરમાં તમને મળવાની છે જય ગણેશ મોટર્સમાં અગિયાર લાખની સારી એવી કિંમતમાં. ફેરફાર થઈ જશે, લોન પણ અવેલેબલ છે. જોઈએ નેક્સ્ટ કાર. હોન્ડાની સારામાં સારી પ્રોડક્ટ એટલે અમેજ, અને અમેજ અને હોન્ડા સિટી, આ બંને હોન્ડાની સારામાં સારી સિડાન પ્રોડક્ટ મળે છે, બરાબર છે.
સેડાન છે,
તમે કટ જુઓ ખાલી, અમેજ છે, આ સારામાં સારી કટ છે, કલર પણ જોરદાર છે, એકદમ સાચવેલી કાર છે. આની ડિટેલ શું છે પ્રોપર?
બે હજાર એકવીસ નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે અને કિલોમીટરની વાત કરીએ તો બત્રીસ હજાર રનિંગ ચાલેલી છે. તે ઓટોમેટિક ગેર અને પેટ્રોલ વર્ઝનમાં અવેલેબલ છે. તમારા કોઈ કસ્ટમર અમારી પાસે કોઈ ગાડી લેવા આવે તો તેમને એવું ફીલ નહીં થાય કે અમે કોઈ ઓફિસે કે પછી કોઈ કાર મેળામાં લેવા આવ્યા છીએ. શોરૂમ કન્ડિશન ગાડી આપણી પાસે હાજર છે.
બરાબર છે. પ્રાઇસની વાત કરીએ તો સેમભાઈ?
પ્રાઇસની વાત કરીએ તો તે સાત લાખ પચીસ હજારમાં છે. તમારા વિડીયોથી કોઈ પણ આવશે તો તેને નેગોશિયેબલ કિંમત એની થઈ જશે.
હોન્ડાની પ્રોડક્ટ છે, સારામાં સારી કટ છે, અમેજ છે, પેટ્રોલ છે, ઓટોમેટિક છે, બત્રીસ હજાર ચાલેલી છે. સાત લાખ ને પચીસ હજારમાં ગાડી તમને મળવાની છે જેન્યુન કન્ડિશનમાં, ફર્સ્ટ ઓનર, લોન પણ અવેલેબલ છે. દોઢ બે લાખ રૂપિયા લઈને આવો, અમેજ તમને ગમતી હોય તો તમે અહીંથી લઈ જઈ શકો છો. સારામાં સારી ડીલ મળવાની છે. તો નોરતાનો પર્વ માટે સારામાં સારી અમે તમારી ઘરે લઈ જાઓ. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. વ્હાઇટ કલરમાં પ્યોર પેટ્રોલમાં બલેનો. એક તો આની જોરદાર શોરૂમ ટાઈપ કન્ડિશન છે. વધારે પડતી ડિટેલ સેમ ભાઈ આપી દો.
બે હજાર સત્તરનું મોડલ છે અને બલેનોની વાત કરીએ તો તમે બીજા ક્યાંય ગાડી બલેનો જોઈ આવો, ટેસ્ટ ડ્રાઈવ લઈ આવો, પછી આપણી ત્યાં આવો. એવું નહીં કે આપણે આપણી ગાડીની જ વખાણ કરીએ, એવું નથી.
બરાબર છે.
બીજા ગમે ત્યાં જઈ આવો, શોરૂમમાં જોઈ આવો, ત્યાંથી સીધા આપણી ત્યાં આવો, ગાડીને ટેસ્ટ ડ્રાઈવ લો એટલે તમને અંદાજો આવી જશે. બે હજાર સત્તરની ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ ગાડી છે અને તે સિત્તેર હજાર આસપાસ ચાલેલી છે અને કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને પચીસ હજારમાં છે.
શોરૂમ ટાઈપ કન્ડિશનમાં તમને બલેનો મળવાની છે, પ્યોર પેટ્રોલ, ફર્સ્ટ ઓનર રહેવાની છે. બે હજાર સત્તરનું મોડલ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, ઓછા કિલોમીટર ચાલેલી. ગાડીની પ્રાઇસની વાત કરીએ તો સવા પાંચ લાખમાં તમને ગાડી મળવાની છે. જોરદાર કન્ડિશનમાં છે, લોન પણ અવેલેબલ છે. તો સારી કન્ડિશનની ગાડી એક જ જગ્યાએ જેતપુરમાં મળે છે, જય ગણેશ મોટર્સ. નંબર તો મેં તમને આપી દીધા, છતાં પણ આપું છું. અત્યારે વિઝિટ કરો, દસ થી સાંજના છ વાગ્યા સુધીમાં કોલ કરવાનો ટાઈમ છે. તો જોઈએ નેક્સ્ટ કાર. સારામાં સારી વ્હાઇટ કલરમાં ડીઝલમાં તમને સિયાજ મળવાની છે. આ એક તો સિડાન આવે છે, સારામાં સારી ગાડી આવે છે, સુઝુકીની સારામાં સારું પ્રોડક્ટ છે. તો આની ડિટેલ શું છે?
બે હજાર પંદરનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે અને વીડીઆઈ વર્ઝન છે અને તે ડીઝલ ગાડી છે. અને કિલોમીટરની વાત કરીએ તો એક લાખ ને દસ હજાર છે. જો તમારે કિલોમીટરનો ઇસ્યુ હોય તો ડીઝલ ગાડીમાં તમારે દોઢ લાખ કે બે લાખ હાંકી નાખો તો ગાડીમાં કંઈ થતું નથી. એક લાખ દસ હજાર ચાલેલી છે ને ફર્સ્ટ ઓનર છે.
બરાબર છે.
કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને ચાલીસ હજારમાં છે.
પાંચ લાખ ને ચાલીસ હજારમાં બે હજાર પંદરનું ફર્સ્ટ ઓનર ડીઝલ સારામાં સારી ગાડી મળશે. અંદરનું કન્ડિશન બહુ જોરદાર છે. ગાડી તમે રૂબરૂ આવો, ચલાવો, જોઈ જાઓ, ખ્યાલ આવી જશે. લોન પણ અવેલેબલ છે. તો આ ગાડી લેવા માંગતા હોય તો તમારે જેતપુરમાં આવવાનું રહેશે. નંબર એડ્રેસ મેં આપી દીધા છે, તમને ખબર જ છે. તો જોઈએ નેક્સ્ટ કાર. આપણે ડીઝલમાં સિયાજ જોઈ લીધી, હવે છે પેટ્રોલમાં. તો આની ડિટેલ શું છે વધારે?
આ પણ બે હજાર પંદરનું મોડલ છે અને વીએક્સઆઈ પ્લસમાં છે, ઓટોમેટિક પેટ્રોલ.
વાહ,
અને ઓનરની વાત કરીએ તો આમાં સેકન્ડ ઓનર છે. આપણે જો કે સેકન્ડ ઓનર રાખતા નથી, પણ ફર્સ્ટ ઓનર જેવી કન્ડિશન હોય તો જ આપણે કસ્ટમરને ગાડી અપાવીએ છીએ.
બરાબર છે.
અને રનિંગની વાત કરીએ તો એકાણું હજાર રનિંગ ચાલેલી છે. તેમાં પુશ સ્ટાર્ટ પણ તમારે ગાડીમાં આવી જશે. અને કિંમતની વાત કરીએ તો એ પાંચ લાખ ને પંચોતેર હજારમાં છે.
પાંચ ને પંચોતેરમાં પ્યોર પેટ્રોલ ઓટોમેટિક ગાડી તમને મળવાની છે. સારી કન્ડિશનમાં છે, એકાણું હજાર ચાલેલી છે. ગાડીની કન્ડિશન વાઇઝ એકદમ જેન્યુન તમને મળશે. એના પછી હજી આપણી પાસે એક્સયુવી પાંચસો જે લેવા માંગતા હોય એ પણ અવેલેબલ છે, જોઈ લઈએ. નવરાત્રી સ્પેશિયલમાં જમ્બો જેટ એક્સયુવી પાંચસો ઘણી બધી જોઈ હશે. આ ટોપ એન્ડ ટોપ મોડલ છે, શું ડિટેલ છે?
ટોપ એન્ડ ટોપની તમે જે વાત કરી તો તે બે હજાર ઓગણીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ડબલ્યુ ઇલેવન લાસ્ટ વર્ઝન અને તે ડીઝલ ગાડીમાં છે અને ફર્સ્ટ ઓનર છે ગાડી.
વાહ,
અને જે તમારે આઠ લાખમાં, નવ લાખમાં કે દસ લાખમાં પણ મળી જાય ગાડી, તો તેવી નથી. ગાડીની કિંમત આપણી પાસે છે બાર લાખ રૂપિયામાં અને તમારા વિડીયોથી કોઈ પણ કસ્ટમર આવશે તો નેગોશિયેબલ તેની કિંમત થઈ જશે.
નેગોશિયેબલ થઈ જશે, અગિયાર લાખ અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ પણ મળશે. બહુ સારી ગાડી છે, સિલ્વર કલર છે, ગાડી ટોપ એન્ડ ટોપ છે. નંબર આપેલા છે, જેતપુરમાં જય ગણેશ મોટર્સમાં મળશે. જોઈએ નેક્સ્ટ કાર. ચાલુ વરસાદમાં શૂટ કરવાની બહુ અલગ મજા હોય છે અને પાછી નોરતા આવે છે ને એટલે હરખ થાય છે, કેમ કે સારી ગાડી તમને મળવાની છે, પ્લસ વિડીયો જોઈને આવશો અગિયાર હજારનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો શ્યામભાઈ, આઈ ટેનની ડિટેલ આપી દઈએ.
બે હજાર ચૌદનું મોડલ છે, ડીઝલ કાર છે, સેકન્ડ ઓનર છે, મેગ્ના વર્ઝન છે. રનિંગની વાત કરીએ તો એંસી થી પંચોતેર હજાર આસપાસ ચાલેલી છે અને કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયાની કિંમત છે.
ત્રણ લાખ ને પંચોતેર હજારમાં આઈ ટેન મેગ્ના મળવાની છે. સારી કન્ડિશનમાં ગાડી છે, એવું નથી. અહીંયા તમને લાખ રૂપિયાથી લઈને પંદરથી વીસ લાખની સારી ગાડી પણ મળી જશે. જેવું તમારું બજેટ એ પ્રમાણની ગાડી અહીંયા અવેલેબલ છે.
મળશે.
તમે જે માગો એ હરેક કંપની તમને મળવાની છે લોન સાથે. તો જોઈએ એના પછી નેક્સ્ટ કાર. વિડીયોના સ્ટાર્ટિંગમાં આપણે અમે જોઈ સારી કન્ડિશનમાં જે લેટેસ્ટ વર્ઝન હતું, ઊંચું વર્ઝન હતું, આપણે એનાથી નીચી રેન્જમાં પણ અહીંયા અવેલેબલ છે અમેજ, બરાબર છે?
હા, બધી બે હજાર પંદરનું મોડલ છે, પ્યોર પેટ્રોલ છે, ફર્સ્ટ ઓનર છે, વીએક્સ વર્ઝનમાં આવશે.
શું ડિટેલ છે?
પંચોતેર થી સિત્તોતેર હજાર રનિંગ ચાલેલી કાર છે અને તે ચાર લાખ ને પચીસ હજારની કિંમતમાં છે.
સવા ચાર લાખમાં હરેક ગાડીની પ્રાઇસમાં તમને નેગોશિયેબલ થઈ જશે, કેમ કે વિડીયોમાં બોલાતી હોય પ્રાઇસમાં અને રૂબરૂ હવે બેઠક થતી હોય છે.
બેઠક થઈ જશે. હા,
લોન અવેલેબલ છે, સારી ગાડીની ડીલ મળવાની છે. અમેજ સવા ચાર લાખમાં તમને મળવાની છે, સારી ગાડી મળશે. જોઈએ નેક્સ્ટ કાર. અમેજ ગાડી તમને ત્રણ ચાર અહીં હાજર સ્ટોકમાં મળી જશે ને એ પણ સારી વ્હાઇટ કલરમાં છે, એક સિલ્વરમાં છે. શું ડિટેલ છે?
બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર છે, ડીઝલમાં ઓટોમેટિક છે અને વી વર્ઝનમાં આવશે. ચોસઠ થી પાસઠ હજાર રનિંગ ચાલેલી છે, પુશ સ્ટાર્ટ સાથે છે અને રનિંગની વાત કરીએ તો તે પાસઠ થી ચોસઠ હજાર અને કિંમતની વાત કરીએ તો તે સાડા છ લાખમાં છે.
તો બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર ડીઝલમાં ઓટોમાં આવશે. સાઠ થી સિત્તેર હજારની વચ્ચે ચાલેલી છે, વ્હાઇટ કલરમાં છે ને ડીઝલમાં તમને મળવાની છે અમેજ. સાડા છ લાખની આસપાસ પ્રાઇસ છે. તો ગાડી સારી કન્ડિશનમાં છે, એકવાર જરૂર વિઝિટ કરો જય ગણેશ મોટર્સ જેતપુર. સારી ડીલ મળવાની છે. Welcome છે, નોરતા આવે છે, સારી ગાડી તમારા ઘરે લઈ જાઓ. તો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, કોલ કરી લ્યો ફ્રેન્ડ્સ. જોઈએ નેક્સ્ટ કાર. સારામાં સારી ઇનોવા ક્રિસ્ટા તમને જોવા મળશે. શું ડિટેલ છે શ્યામભાઈ?
બે હજાર અઢારની છે, ફર્સ્ટ ઓનર છે અને વર્ઝનની વાત કરીએ તો two point eight G auto diesel ગાડી અને બાસઠ થી ત્રેસઠ હજાર રનિંગ ચાલેલી છે. કિંમતની વાત કરીએ તો તે અઢાર લાખમાં છે.
અઢાર લાખમાં તમને બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર ઓટોમેટિક સારી કન્ડિશનમાં ઇનોવા ક્રિસ્ટા મળવાની છે.
અઢારનું ગાડી,
ઓછા કિલોમીટર ચાલેલી ગાડી છે, કેમ કે ચાર પાંચ છ લાખ સુધી તો આ ડગ મારતી નથી. સારામાં સારી ડીલ મળવાની છે, પ્રાઇસ નેગોશિયેબલ રહેશે. તો જોઈએ કિયા. સારામાં સારી વ્હાઇટ કલરમાં કિયા લવર માટે હું ગાડી લઈ આવ્યો છું. એક એક ટોપ એન્ડ ટોપ મોડલ છે. શ્યામભાઈ, ડિટેલ આપો ફૂલ આની.
બે હજાર વીસની ગાડી છે અને ઓટોમેટિકમાં ડીઝલ છે. વર્ઝનની વાત કરીએ તો જીટી લાઇન ટોપ મોડલ છે, કિયામાં લાસ્ટ વર્ઝન આવે છે તે. તેમાં મેગવ્હીલ આવી જશે, ઓટો મિરર આવી જશે, steering control, cruise control, push start, ventilator seat, sunroof સાથે આખી ગાડી કંપની કન્ડિશનમાં જોવા મળશે. અને કિલોમીટરની વાત કરીએ તો નેવું હજાર આસપાસ તે રનિંગ ચાલેલી છે.
પૈસા?
કિંમતની વાત કરીએ તો તે ચૌદ લાખ ને અગિયાર હજારમાં તેની કિંમત છે.
ચૌદ લાખ ને અગિયાર હજારમાં બે હજાર વીસ ની top end top auto G T line તમને મળવાની છે, બરોબર છે ને?
બરોબર.
સારામાં સારી આ ટોપ મોડલ છે, ડીઝલમાં મળવાનું છે. ગાડી પડી છે જેતપુરમાં. જે કિયા લવર છે વ્હાઇટ કલરમાં, તો અહીંયા જરૂર વિઝિટ કરે, કેમ કે સારી ગાડીની ડીલ મળવાની. આઈ ટ્વેન્ટી નવા શેપમાં મળવાની છે, પ્યોર પેટ્રોલ રહેવાની છે, બરોબર છે ને?
બરોબર છે.
સારી ગાડી મળવાની છે. તો આની ડિટેલ પ્યોર પ્રોપર.
પ્રોપર બે હજાર એકવીસ નું મોડલ છે અને ગાડીની નંબર વારની વાત કરીએ કેડી ભાઈ તો સાતસો ને છ્યાસી છ નંબરની ગાડી છે.
વાહ,
વન ઓનર છે, ઓટોમેટિક ગેરમાં પેટ્રોલ છે, સ્પોર્ટ વર્ઝન છે, ફર્સ્ટ ઓનર છે, ત્રીસ હજાર રનિંગ ચાલેલી છે. અને કિંમતની વાત કરીએ તો તે ખાલી આઠ લાખ રૂપિયામાં જ છે.
કેટલામાં?
આઠ લાખ રૂપિયામાં.
આઠ લાખમાં બે હજાર એકવીસ ની ઓટો પેટ્રોલમાં મળવાની છે.
પેટ્રોલ ગાડી,
સાતસો છ્યાસી છ નંબરની ગાડી છે, વ્હાઇટ કલરમાં છે. ગાડીનો નવાનો ભાવ હશે નવ સાડા નવ લાખ રૂપિયાની આસપાસ.
સાડા નવ આસપાસ હશે.
ગાડી સારી ગાડી કન્ડિશનમાં મળવાની છે. પ્રાઇસ વિડીયોમાં બોલાય છે, રૂબરૂ આવશો, ચક્કર મારો, પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે ફ્રેન્ડ. તો સારી ગાડીની તમને ડીલ મળવાની છે. તો જોયું ને ફ્રેન્ડ, સારી સારી ગાડી મેં તમને બતાવી છે. અગિયાર હજારના ડિસ્કાઉન્ટ સાથે બધી ગાડી તમને મળવાની હતી. કિયા છે, ક્રિસ્ટા ઇનોવા છે, સ્વિફ્ટ છે, અમેઝનો સારો એવો સ્ટોક છે. બધી ગાડી તમને અહીંયા મળવાની છે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.